લક્ષ્મણ જ્યારે રામ સાથે 14 વર્ષના વનવાસમાં જઈ રહ્યા હતા ત્યારે એમની પત્ની ઉર્મિલા પણ એમની સાથે જ જવા માંગતી હતી, પરંતુ લક્ષ્મણે એને ઘરે જ રહેવા કહ્યું. વનમાં લક્ષ્મણે રાત દિવસ રામ અને સીતાનું રક્ષણ કરવાનું હતું. આથી એમણે નીંદર ઉપર વિજય મેળવવાનું નક્કી કર્યું. એમણે નીંદરની દેવી નિંદ્રા દેવીની પૂજા કરી અને પોતાને 14 વર્ષ સુધી નિંદ્રા મુક્ત રહેવા વિનંતી કરી. નિંદ્રા દેવીએ લક્ષ્મણને જણાવ્યું કે નીંદરનું સંતુલન જાળવવા માટે એના બદલે બીજા કોઈએ નીંદર લેવી પડશે. આથી લક્ષ્મણે નિંદ્રા દેવીને એની પત્ની ઉર્મિલાને નીંદર આપવા વિનંતી કરી. નિંદ્રા દેવીએ અયોધ્યાના રાજમહેલમાં જઈને ઉર્મિલાને પૂછ્યું કે તે લક્ષ્મણને બદલે નીંદર લેવા તૈયાર છે? ઉર્મિલા 14 વર્ષ સુધી સૂતા રહી અને રામ, સીતા અને લક્ષ્મણને મદદ કરવા તૈયાર થઈ ગઈ. વનવાસના 14 વર્ષ પૂરા થયા અને રામનો રાજ્યાભિષેક થયો તે દિવસ સુધી ઉર્મિલા સૂતા રહ્યા. જો ઉર્મિલાએ આવું ન કર્યું હોત તો લક્ષ્મણ રાવણના પુત્ર મેઘનાદનો વધ ન કરી શક્યો હોત, કારણ કે મેઘનાદને એવું વરદાન હતું કે માત્ર ગુડાકેશ જ એનો વધ કરી શકશે. ગુડાકેશ એટલે જેણે નીંદરને પરાસ્ત કરી હોય એવી વ્યક્તિ. રામના રાજ્યાભિષેક વખતે લક્ષ્મણ મંદ મંદ હસતા રહેતા હતા, એનાથી બધા અકળાતા હતા. રામે આવું કરવાનું કારણ પૂછ્યું ત્યારે લક્ષ્મણે જણાવ્યું કે 14 વર્ષ સુધી એણે નીંદરને પરાસ્ત કરી છે, પણ હવે નિંદ્રાદેવી એની ઉપર કાબુ લઈ રહ્યા છે. આથી તે નિંદ્રાદેવીને વિનંતી કરી રહ્યો છે કે એને થોડીક વધારે ક્ષણો આપે, જેથી તે રામનો રાજ્યાભિષેક જોઈ શકે. જય શ્રી રામ.